છોટાઉદેપુર લોકસભા ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાએ પાદરા વિધાનસભામાં ચૂંટણી પ્રચારની શરૂઆત કરવામાં આવી. છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર જશુભાઈ રાઠવા ચૂંટણી પ્રચાર માટે પાદરા આવ્યા હતા. પાદરાના ધારાસભ્ય ચૈતનસિંહ ઝાલા તેમજ પૂર્વ ધારાસભ્ય દિનુ મામાની હાજરીમાં મોભા જિલ્લા પંચાયત, વડુ જિલ્લા પંચાયત, ચોકારી જિલ્લા પંચાયત, મુજપુર જિલ્લા પંચાયત મુજબના મત વિસ્તારમાં બેઠક યોજી ચૂંટણી પ્રચારની શરૂઆત કરી હતી. બેઠક દરમિયાન ભાજપના કાર્યકરો તેમજ હોદ્દેદારો હાજર રહ્યા હતા. રિપોર્ટર સરફરાઝ દીવાન, પાદરા.
છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર તરીકે પાદરા વિધાનસભાના પ્રવાસે આવવાનું થયું અને મારી સાથે વિસ્તારના ધારાસભ્ય આદરણીય ચૈતન્યસિંહ ઝાલા અને પૂર્વ ધારાસભ્ય અને ડેરીના ચેરમેન આદરણીય દીનુ મામા સાથે છે અને આજે પાંચ જિલ્લા પંચાયત, ચાર જિલ્લા પંચાયત અને પાદરા નગરમાં મારે પ્રવાસ કરવાનો છે. સાથે સાથે કાર્યકર્તાઓનો જનસંપર્ક કાર્યક્રમ છે.
શું પ્રતિસાદ મળી રહ્યો છે?
આ વિસ્તારની અંદર લોકો અને કાર્યકર્તાઓ ખૂબ ઉત્સાહી છે અને અમારું ઉમળકાભેર સ્વાગત કર્યા છે.